Hello my YouTube family, good morning, જય ગોગા મહારાજ. કેમ છો તમે બધા મજામાં? I hope તમે બધા મજામાં હશો. હું બી મજામાં છું. સવારનો ચા નાસ્તો થઈ ગયો છે અને આજે સવાર સવારમાં અમારા ઘરે અમારા મામાનો છોકરો આવી ગયો છે. Good morning.
Good morning.
હા ટકલા. અને આ મીસુ જો, હાય, જય ગોગા. મીસુ જય ગોગા, હર હર મહાદેવ. અને આ જો હવાર હવારમાં ખારેક લઈને બેસી ગઈ છે ખાવા માટે. Good morning, જય ગોગા.
Good morning. જય ગોગા.
એ તો કચરો વાળી રહી છે. Good morning, જય ગોગા.
Good morning.
એન્ડ મમ્મી કરી રહ્યા છે, લુગડા ધોઈ રહ્યા છે, વાસણ ધોઈ રહ્યા છે. જય ગુરુ,
જય યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય ગોગા.
જય ગોગા. તો ચલો આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ.
સો ગાઈસ, અત્યારે વાગી ગયા છે પોણા અગિયાર અને ના પોણા અગિયાર નહીં, સોરી, પોણા બાર થઈ ગયા છે. અને હું અને હેતાંશી, હાય હેતાંશી, હેતાંશીને આજે સ્કૂલમાં રજા છે, તો હું અને હેતાંશી આજે સ્કૂલમાં એની પીટીએમ છે એટલે પેરેન્ટ્સ મિટિંગ છે, તો હું અને હેતાંશી જઈ રહ્યા છે. હવે જોઈએ છે એના મેડમ શું કહે છે શું નહીં, તમારી સાથે થોડું ઘણું શેર કરીશ, પ્લસ એમની સ્કૂલ બતાવીશ. આજે હેતાંશીની રજા છે તો જલસા છે. હે તો તારી સ્કૂલ બતાવવાની?
અને તાતો રમવાનો.
હા, તું દોડી લઈને આવી ગઈ ગોડી, સ્કૂલમાં દોડી લઈને કોણ આવો? તો હેતાંશીની સ્કૂલ તમને બતાવીશ અને પછી આજનો દિવસ તમને શું કરીએ છીએ શું નહીં તમારી સાથે શેર કરીશું.
નીચેથી વાળી.
હવે મારી તબિયત થોડી ઘણી સારી છે તો તમારા માટે કંઈક નવું કરવાનો ટ્રાય કરીશ. અને ગઈકાલનો વ્લોગ તમને કેવો લાગે છે કોમેન્ટ તો જરૂરથી કરજો, ના જોયો એ ફટાફટ જોઈને આવજો.
નહીં પાવો.
સો ગાઈઝ, અમે હેતાની હેતાંશીની સ્કૂલમાં પહોંચી ગયા છે અને હવે જઈશું એના ક્લાસમાં અને મેડમને મળીશું. અને આ મેડમ જો જાણે કે પહેલો નંબર લાવે ને એટલા ખુશ લાગે છે. તો જઈએ એના ક્લાસમાં. સો ગાઈઝ, અમે ગયા હતા હેતાંશીના સ્કૂલમાં અને આવી ગયો છે વરસાદ, તમે જોઈ શકો છો વાતાવરણ. અને હેતાંશી અને હું થોડા ઘણા પલળી ગયા છે, તો ફટાફટ ઘરે દોડીએ. ચલો ભાગો.
ભરી ગઈ.
આવી ગયો વરસાદ. हाय गाइस, ये वृंदावन का शैतान आ गया है। आप पहचानते होगे, आप पहचानते, चीटर बॉय आ गया, चीटर बॉय।
શેતાન. પેલા મુંજ્યા પિક્ચરમાં છે ને એવું થશે. એ એ એ આજે મને ટ્યુશનમાં આવું કીધું.
ओ हो हो, सही बात है। अब તો હવે તો તું છ જ હો, ચોક્કસ.
હોય એટલે જ તને કીધું હશે ને, તું વિચાર.
હવે જો લોગમાં ખબર પડી ગઈ. એટલે બહુ નહીં, એવું નહીં, પણ ચારસો પાંચસો નો તો ખબર પડી જ જશે કે વૃંદાવન નો શૈતાન આવી ગયો છે.
એવું ના ખબર પડે.
હે ને?
What is called Vrindavan? Vrindavan શું છે?
તો અમે લોકો અત્યારે પહોંચી ગયા છે પાર્લરે અને બચ્ચા પાર્ટી હુઈ ગઈ હતી ઘરે, પણ અત્યારે ઉઠી ગઈ એટલે એમને બી પાર્લરે લઈને આવ્યો હું. હાય, જો આ આ આના આના તો ચાય બેહાડો ને તો બેહવાની ઈચ્છા જ ના થાય. ઓ ઓ ભાઈ બંધ, ક્યાં ઉપડ્યા? હવે જોઈએ રૂમમાં, ઓલા રૂમમાં ગાડી પડી છે ને એટલે ગાડી જોડે જ જશે. હા, આજે મજા આવી? આજ તો મજા જ આવે ને, સ્કૂલની રજા હતી ને, જલસા પડી ગયા.
ટ્યુશનમાં ટ્યુશનમાં કલાક દોઢ કલાક લેટ ગઈ.
અને ટુસ ટ્યુશનમાં બી એને હેતુને ખબર નથી, તો ચાર વાગ્યાનું ટ્યુશન હતું તો એની જગ્યાએ સાડા પાંચે ટ્યુશન મોકલી, તો છ વાગે તો પાછી આવી ગઈ અડધો કલાકમાં. એટલે મજા જ આવી જાય ને નહીં? અને હેતુ પાર્લરની સાફ સફાઈ કરી રહીશ, પોતું પોતું.
આજે હું બાથરૂમ સાફ નહીં કરતી હો, પોતું કરું તો તમે ધ્યાનથી જોજો. તો બાથરૂમની.
હા, એ તો બધાને દેખાય છે કે આ બાથરૂમ નહીં.
હા, આજ હું પોતું મારું છું. રોજ તમને એવું હશે કે સચિન પોતું મારે, પણ આજે હું
યા ના હો, એવું કંઈ નહીં, મારે પોતું મારવાનું નહીં થતું.
એમને મને ચેલેન્જ આલી તે ચેલેન્જ બી પૂરી નહીં કરી પોતું મારવાની.
શેની
ખબર હે, યાદ હો?
શેની નહીં યાદ.
તમારા બર્થડે મેં કીધું તું મને ચોકલેટ ખવડાવ. આજે મહિનો પૂરો થઈ ગયો પણ મને ચોકલેટ નહીં ખવડાવી. તેમને મેં કીધું તું કાલ ચોકલેટ નહીં લાવું તો પોતું મારવા બેહાડે, તો એ પોતું નહીં મારવા બેસતા.
મેં માર્યું હતું ત્યાં વ્લોગ ના લીધો તો હું શું કરું?
બસ, જુઠ્ઠું નહીં
મેં માર્યું તો તે વિડીયો ના બતાવ્યો, ના ઉતાર્યો, એ મારો વાંક યાર.
જુઠ્ઠું નહીં બોલવાનું, જુઠ્ઠું નહીં બોલવાનું. અને છૂટું પોતું તમે માથામાં રહી જશે.
મીઠું બોલે છે મમ્મી મને. એ મમ્મી બોલે છે મને. હપ કહી દે તો.
છૂટું પોતું તમારા માથામાં રહી જશે. સાચું બોલો,
હે,
સાચું બોલો, નતર અહીંથી મારતા મારતા તમારા માથામાં રહી જશે.
એટલે પોતું મારે ને.
પોતું મારીશ એટલે દંડો આવશે ઘાટ લે.
આ જો ડોલ લઈને આવી તા માટે.
હું કોને ડોલ નહીં મારી એ? મૂકી દે.
પડી જવાય. અહીંયા આવતીર, અહીંયા આવતીર.
સો ગાઈસ, અત્યારે વાગી ગયા છે દસ અને અમે નીકળી ગયા છે આટો મારવા, કારણ કે વાતાવરણ બહુ જ મસ્ત છે. તો જોતા આઈએ બહાર, આટો મારતા આઈએ. હાય મીઠુ, બાય બાય. તો જોઈએ છે ક્યાં જઈએ છે, તમારી સાથે શેર કરીશું.
તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે લોકો પહોંચી ગયા છે ખુશીબેનના ઘરે અને ખાસ તો અમારા સિસ્ટરના ફરમાઈશ
નહીં નિકેશ. હા,
મને લાગ્યું અહીંયા બતાવ્યો
ઉપર.
એટલે મેં હેતલબેનને એવું કીધું હતું કે અમે રોજ આવીએ છીએ, એટલે મેં કીધું હવે તમે આવશો, તો કે કેમ અમે આજે ના?
કલર હો ગયા.
મેં કીધું ના, આજે રાતે બી તમે જ આવશો. મેં કીધું અમે નહીં આવીએ. એટલે તમે લોકો thanks કે તમે લોકો અમને
અને સાચું બોલ
અમે લોકો તમારા ઘરના ગેટેથી પાછા આયા, તમને વાર લાગે એવી હતી એટલે
સ્પેશિયલ મળવા તમારા છેક ત્યાં
આ હલવા જતા રહ્યા.
અમે છેક ગાંઠિયા લેવા ત્યાં આયા.
વિચારો, ગાંઠિયા લેવા, પાંચ રૂપિયાના ગાંઠિયા લેવા, ભાવનગરી ગાંઠિયા,
હા, ભાઈના ગાંઠિયા લેવા માટે આયા. છેક ક્યાંથી ખબર? રંગોલી થી આયા રિટર્નમાં.
હા,
રંગોલી ગયા હતા ચોકો બ્રાઉની ખાવા અને એમાં સીન સપાટા થઈ ગયા છે.
બહુ સીન સપાટા એ મારા ભાઈના લીધે.
એ લગ્નમાં જોવા મળશે, એ લગ્નમાં જોવા મળશે.
વ્લોગમાં જોવા મળશે.
હા, બ્લોગમાં જોવા મળશે, મળશે.
હા, મળશે મળશે વ્લોગમાં જોવા.
લીધું તું?
હાસ તો આઈને તું ઘરે આઈને પેલા તો
હા, મળશે.
હા, તો
એ બોલી તું.
હા
કાલના સીન સપાટા જોવા માટે લોગ જોજો.
એના પછી જોરદાર સીન થયો.
હા, જોર સીન કરી નાખ્યો. એ બી માર ભાઈએ, એ તારા તો ભઈલું જ કર્યું છે.
એ એ કોના લોગમાં આવશે?
હા, એ બી મારા જ બ્લોગમાં આવશે.
એ બી ભાઈના જ બ્લોગ.
મારો તો ક્યારનો એન્ડ થઈ ગયો.
ઓ ઓ પેલો
બધા સીન સપાટા નિકેશ કુમારના લોગમાં બાર વાગે જોવા મળશે.
મજા આવશે કાલના વ્લોગમાં. ખુશીને ના, કાલના વ્લોગમાં જ મજા આવશે, કેવું નથી.
બહુ જોરદાર મજા આવશે.
ઓકે. ઓહો,
લ્યા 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 લ્યા.
એ આવું જ કરે હમણાંથી. એના બધા ફોન પાછા હરખા ના, મારો, ખુશીનો, રચિતાનો, તમારો બી પાછો એક.
આના થોડો મોટો થાય ને પછી એ આમ કરશે, ખાલી ખાલી લઈ.
હા, અમારા ભાઈબંધો જો, નિશુના ભાઈબંધ આ બધા.
અને આ કોણ? આ કોણ? સચિન.
ડરતા ક્યાં?
વૃંદાવનનો
વૃંદાવનનો શેતાન છે.
વૃંદાવનનો શેતાન.
બપોરે તમે મળ્યા ને ત્યારનો સીધો અત્યારે આવ્યો છે.
એમાં શું છે, આ ભાઈ હમણાંથી શું કરે ખબર હે?
આઠ વાગે જ આવ્યા. આઠ વાગે.
આ ભાઈની એક સ્ટોરી કહું તમને.
ગુલ્લી મારે છે, મતલબ આ સ્કૂલ અને ટ્યુશનમાં.
સ્કૂલે જવું હોય ને તો તાવ આવી જાય અને પાર્ટીઓમાં જવું હોય ને તો પાછું સારું થઈ જાય.
હા. ના, એ તો હાજે હાજે બી એવું જ કહેતો હતો કે મારા મમ્મીને ખબર પડે.
ના ના, આજ તો પેટમાં દુખતું હતું. આ અમને કીધું એના સગા ભાઈએ.
આને આને જ કીધું મને, આને એવું કીધું કે ભાઈ એને સ્કૂલે જવું ને તો એને તાવ આવી જાય અને કાલ સાંજે પાર્ટીમાં જવાનું તો સારું થઈ ગયું એમ.
ના પેલું કાલે તાવ
એ મીસુ, ના મીસુ.
કાલે તો હાલત ખરાબ હતી.
પણ એ ખુદ જ બપોર જ કહેતો હતો આવડે હાજે
રાજકો
ના ના, કાલે તો એકસો ચાર
કે મને
મી એ મીસુ,
કિલો.
હા,
આમથી માર દે.
કાલે તો હતું, આજે
કેટલો હતો.
તો જાતે ને જાતે નક્કી કરી દે
વધારે.
લે, આમથી માર દે.
ચમચા.
ઓ કાલે પાછું પેટમાં દુખાવા મનશે તો સ્કૂલ ના જવું હોય ને એટલે.
ઉભી રે. લે, આમથી માર દે, આમથી માર દે.
કાલે તો રજા,
કાલ તો એમ બી રજા આયા લ્યા.
કાલ રજા સપનું પરમ જશે.
પરમ દિવસે રજા, એના પછી એના પછી રજા,
રામજાણો નહીં મારે, નહીં મારે,
એ તો રજા છે.
પાંચ દિવસની રજા.
નહીં મારે. મીસુ માર દે, મીસુ માર દે એમથી. એ
પણ અહીંયા સારું છે નિકેશભાઈ, નિકેશભાઈ, અહીંયા સારું, સાડા ચાર કલાકની સ્કૂલ
તમે મારવા મારવા કરશે ના દેવા દેશ.
માર નીસુ એમ નહીં મારે, હું એને ગમે એટલું કહીશ ને નહીં જ મારે.
અને હપ્તામાં નહીં નહીં બે રજા તો હાલત છે.
માર ખાધો ને એને, મારશે.
ના હોય.
સાઉથમાં એવું કઈ નહીં.
આ તો અમાર જો ગુંડો.
એટલે આને સ્કૂલ એટલા માટે
વીસ દિવસમાં દસ દિવસ રજા આલી સારા ભાઈ. સાઉથ વાળા આવું નહીં કરતા.
હું બે હું ફોન ફોન મૂકી દઈએ.
છોકરાઓ ગોતે ચડી ગયા છે આ લોકો. મોટા ઠંડા થઈ ગયા છે.
એટલે મારા ચશ્મા ગયા.
લો ચલો મળીએ, બાય બાય.
ચલો બાય બાય.
તમે એમ કહો છો બીએન ભાઈ કહી દો, પણ આ ઉકળે છે એનું શું?
Bye bye,
આલે બાપા, હાથ લઈ લો.
હા, નહીં કેવું, ના કેવું બાપા, નહીં કેવું.
મળીએ હવે વેલાલમાં આવીશું
મળીએ મળીએ.
બાય.
મળવા.
પાક્કું પાક્કું, પધારો.
ફેન્સ મન તો કર યાર, આવું ખોલવાનું ભાઈબંધ નો ફેન્સ બનાવી દે. ચલ ચલ, એવું ના ચાલે હો, હું તાર ઘેર નહીં આવું ભાઈ. ફેન્સ બનાવી દે.
પેલી જો પેલી બોલાવે તો મીસુ બોલાવે છે.
જા બેટા, મીસુ બોલા જા.
મીસુ એમ કે આજા આજા, મેં તુજે મારૂંગી.
એક બંદી.
સો ગાઈસ, અત્યારે વાગી ગયા છે બાર અને અમે નીકળી ગયા છે ઘરે જવા માટે. જો ઘરે બેઠા હતા, બહુ બધો ટાઈમ ક્યાં જતો રહ્યો ને તો ખબર જ ના પડી. તો હવે ઘરે જઈશું અને ઘરે જઈને પછી વ્લોગનો એન્ડ કરીશું. તો જોવો અને આ મીસુ જુઓ, બસ હાય, બીજું કંઈ આવડતું જ નથી. તો હવે જઈએ ઘરે ફટાફટ. જોતા રહો તમે, જો રસ્તો બતાવું. સો ગાઈસ, આ છે ખુશીબેનના ઘરનો રસ્તો. તમે બધા મને કોમેન્ટમાં પૂછતા હોય છે કે ખુશીબેનના ઘરનો રસ્તો કયો છે, કયો છે, તો આ રહ્યો રસ્તો છે. જોવો, સિમેન્ટ અને માટીનો બનાવેલો રસ્તો છે. હા, ડામરનો છે.
ડામર.
જો ડામરનો રસ્તો છે. તો તમારે બી જવું હોય એમના ઘરે તો આ રસ્તો પકડી લેજો. સો ગાઈસ, ઇન્ડિયા જીત્યું એના માટેની ખુશી જોવો ખાલી પબ્લિકની.
સચિન, પાછળ કોક આવે છે શું? પાછળ કોક આવે છે, સાઈડ નથી જાતો. બધા પાછળ વધારે.
સો ફાઇનલી અત્યારે અમે લોકો ઘેર આવી ગયા છીએ અને ફાઇનલી ઇન્ડિયા જીતી ગયું છે. જે પબ્લિકનો ક્રાઉડ તમે જોયો ને પબ્લિકની ખુશી જોઈ, જે આપણું ઇન્ડિયા જીત્યું એ, તો એ તમે લોકોએ જોયું આગળની ક્લિપમાં. તો અત્યારે અહીંયા કરી રહ્યો છું વ્લોગનો એન્ડ. તો આજનો વ્લોગ તમને લોકોને કેવો લાગ્યો એ કોમેન્ટ જરૂરથી કરજો અને જો અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય ગોગા મહારાજ.